તો મહીસાગર જિલ્લાના ખાનપુરના પાંડરવાડા ગામે ત્રણ મકાનમાં લાગી છે આગ. ત્યારે રાત્રિ દરમિયાન આગ લાગતા ત્રણ મકાનો બળીને થયા છે ખાખ. ત્યારે મકાનમાં રહેલો ઘર સામાન સહિત તમામ સામગ્રીઓ પણ આગમાં હોમાઈ ગઈ છે. ત્યારે એક મકાનમાં શોર્ટ સર્કિટ થવાથી બીજા બે મકાનને પણ આગની ઝપેટમાં લઈ લીધા હતા. ત્યારે લુણાવાડા ફાયર ટીમ પહોંચતા પહેલા મકાન બળીને ખાખ થયા હતા. ત્યારે આગ લાગતા સ્થાનિકો દ્વારા આગ ઓલવવાના પ્રયાસ કરાયા, જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય મહીસાગરથી. ત્યારે મહીસાગરમાં પાંડરવાડા મુકામે ત્રણ મકાનોમાં આગ લાગી છે. ત્યારે મહીસાગરના ખાનપુરના પાંડરવાડા ગામે ત્રણ મકાનમાં આગ લાગી હતી. ત્યારે રાત્રિ દરમિયાન આગ લાગતા ત્રણ મકાનો બળીને ખાખ થયા હતા. ત્યારે મકાનમાં રહેલો ઘર સામાન સહિત તમામ સામગ્રીઓ આગમાં હોમાઈ ગઈ હતી. ત્યારે એક મકાનમાં શોર્ટ સર્કિટ થવાથી બીજા બે મકાનને પણ આગની ઝપેટમાં લીધા હતા. ત્યારે લુણાવાડા ફાયર ટીમ પહોંચે પહેલા મકાનો બળીને ખાખ થયા હતા. ત્યારે આગ લાગતા સ્થાનિક લોકો દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કરાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.